જસો, જમવામાં શું બનાવું?
ઓપ્શનમાં શું છે?
રાઈસ, ચાવલ ને ભાત.
ખીચડી બનાય. અને સાંભળે, કાલ માર્કેટ જવાની તો મારી હાટુ ગોઠલા વગરની કેરી લેતી આવી છે.
એ પણ ગોઠલા વગરની ન હોય ક્યાંય કેરી.
કેમ, આ બુઢી વગરની બાઈ હોય તો ગોઠલા વગરની કેરી ન હોય? હોશિયારી મારે તમારે.
એ જસો, ઘરની સાફ સફાઈ થઈ ગઈ છે ને સજાવટ થઈ ગઈ, હવે હું એક બાકી રહીશ.
એટલે
મારે બધું કરાવવાનું છે, ફેશિયલ ને સ્પા ને હેર કટિંગ ને. તો હાલો પાર્લરમાં.
તારો વગર મંદિર હોય. આ દિવાળીમાં એટલા બધા કઈ ખર્ચા નથી કરવાના, શાંતિ રાખો.
તો ખાલી હેર કટિંગ ને ફેશિયલ જ કરાવશું.
આ તો કરાઈ આવો, એમાં અમારે શું જરૂર પડે? અમે થોડા કાંઈ તમારા બ્યુટી પાર્લર જોયા.
પણ તમે ભેગા તો હાલો.
ક્યાં પણ અત્યારે તારે ભેગા હાલો, શાંતિ રાખ, નિરાંતે જાવ.
એ પણ અહીં નજીક જ છે આનંદ વાટિકામાં. હમણાં બે મિનિટ થાય પહોંચતા. હાલો હાલો હાલો.
એટલે પણ અત્યારમાં
એ, એ, હાલો હાલો.
હવે પેસ્ટ દેને, ટેસ્ટર માગું. હા દે ને. હવે ખાઈ જાય, એક તો અહીં ગરમી થતી હોય ને.
ગરમી થાય છે તમને?
હા.
તો પંખો કરો.
હા, કર. તું નીકળ, તું જાતો નીકળ. પંખા ચાલુ કરવા વાળી. હા, તારું કામ કરી જા. અરે લેવા દેવા વગરના કોકના ભોડા ઉલાર નાખશે હારવા બાઈ. થકી ગયો, હમણાં દિવાળી ઉજવાઈ જાત. આખો દી કઈ ધંધો છે? ફોન જ આગતી હોય.
નક્કી કરી લ્યો, ફોન ને આપો ને તો જીભ ને હાથ બે હાકે.
ઓહો, બહુ ગરમી છે બાપા.
લે, આવી ગયા તમે?
હા, આવી ગયા અને બહુ ભૂખ લાગી છે. તું પેલા જમવાનું તૈયાર કરે જા. અને તારા આજે ઉપવાસ છે ને, કઈ ખાધું તું કે નહીં?
હા હા, કેળા, સફરજન ને દાડમ ખાધું તું સવારમાં,
શું ખાધું?
अच्छा,
અને કલાક પછી સિંગદાણા, બટેટા ને વેફર ને ફરાળી ચેવડો ખાધો હતો.
ठीक है।
અને પછી થોડીક વાર પછી સાબુદાણાની ખીચડી ને સાબુદાણાની ખીર ખાધી હતી. હવે તમે આવી ગયા છો તો આગળ તમે જમવા બેસો ને ત્યારે જ્યુસ પી લે.
ઓહો હો હો, બહુ આકરો ઉપવાસ હો ભાઈ તારો. બધાને આવું ન થઈ શકે. અને હજી એવું લાગે ને થોડુંક ખાઈ લેજે, ઉપવાસના લીધે આ ગરમીના ચક્કર ન આવવા જોઈએ હો. હાલ થોડુંક ખાઈ લે ચાલ. આ ઉપવાસ છે કે ભૂખવાસ? હા.
ચા બનાવી દો.
બનાય બનાય, ચા બનાય.
આદુ નાખું?
હા, નાખી દે.
તુલસી પાન નાખું?
એ નાખી દે.
એક કામ કરું, ફુદીનો નાખી દો, ગરમીનો બહુ સારો.
એક કામ કર, થોડુંક રાઈ અને જીરું એનો વઘારે કરી નાખ. જાને સાની મને ચા લઈ આય ને. ઓલું નાખું ને પેલું નાખું.
આજે ઓફિસેથી ઘરે વહેલા આવી જજો, ફિલ્મ જોવા જવું છે.
કેમ ન આવું તો?
તો ચૂંટણીના જુદા જુદા ચિહ્નોથી તમારું સ્વાગત કરે.
એટલે
સમયસર આવ્યા ને તો ભાજપના ચિહ્નથી થાય, અને મોડા આવ્યા ને તો કોંગ્રેસના ચિહ્નથી થાય, અને જો વધારે મોડું થયું ને તો આપના ચિહ્નથી થાય. હવે તમે નક્કી કરી લેજો કે કયા ચિહ્નથી તમારે સ્વાગત કરાવવું.
એક મસ્ત સપનું આવ્યું.
હું પણ
સપનામાં એક મસ્ત સુંદર છોકરી જોઈ મેં.
એકલી આવી છે ને,
હા, લે, તને કેમ ખબર?
કેમ કે એનો હસબન્ડ મારા સપનામાં આવ્યો. જા, સાનું મુના કામ કરો ને કરતા હોય. વેકેશનમાં નકરા નવરા પડ્યા પડ્યા નો જોવાનું હોય, જોયા કરે તી. જા ઉપડા. એ જસુ, આ બેડરૂમ ના પંખામાં જરાય હવા નથી આવતી, પંખો બદલાઈ નાખો ને.
હા, હવે બદલી નાખે.
ઓકે. એ જસુ, આ ફ્રીજમાં છે ને બરફ જ નથી જમતો, બદલાઈ નાખો ને આને.
હા, બદલાઈ નાખે.
જસુ, આ એસી માં જરાય ઠંડો પવન નથી આવતો, એસી બદલાઈ નાખો ને.
હું એક કામ કરું તો હું તને જ બદલી નાખું તો? અબુ, તે વાઈફાઈ નો પાસવર્ડ બદલો.
હા, ઓલી સામે વાળી બહુ મગ મગ કરતી હતી ને તો બદલી નાખો.
શું છે પાસવર્ડ?
પેલા ઘરનું કામ કરો.
હવે તો કે પાસવર્ડ શું છે?
કીધું તું ખરા, પેલા ઘરનું કામ કરો.
હવે હું કરું? કપડા બાકી છે. ચાલ, હવે જલ્દી પાસવર્ડ બોલ.
કીધું તું ખરા, પેલા ઘરનું કામ કરો.
કેટલું કામ કરું? આખું ઘર સાફ કરી નાખ્યું, પોતા મારી દીધા, કપડા સૂકવી દીધા, હવે કેટલું કામ બાકી?
પેલા ઘરનું કામ કરો એ પાસવર્ડ છે.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
જસવા કેવી લાગે?
વાહ વાહ વાહ, મસ્ત લાગે, એક નંબર ફટકો.
તો મંગાવી લો.
મંગાઈ લે મંગાઈ લે. પણ જો બે બાજુ નહીં હો, તું પાછી બાજ તો બહુ હળી મળી શાંતિ જ રહેજો. હા
સાડીની વાત કરું છું,
તો પણ એમ સીધું કે ને આ સાડી કેવી લાગે છે, આમાં લોકો ભરમાઈ જાય. હું તો જરાક આમ આવું છે.
તપેલી છે.
એ તપેલી જ મને ખબર.
કહું શું તપેલી છે?
પણ તો એમ કે ની તપેલી ગરમ છે, તપેલી તપેલી કરતી. હા હા ભાઈ રાખ્યો આ ભાઈ.
જસુ, મને કંટાળો આવે છે.
હા હા તો
હાલો ને આપણે ગેમ રમીએ.
ચાલ, કઈ ગેમ રમી બોલ?
એમાં ગેમ એવી છે કે મને ગમતા હોય ને એવા પાંચ જેન્ટ્સના નામ હું લખીશ અને તમને ગમતી હોય એવી પાંચ લેડીઝના નામ તમારે લખવાના.
પાકું પાકું, લાવ.
તો આ મારી ચિઠ્ઠી લાવો, તમારી ચિઠ્ઠી. પેલા તમે વાંચો.
મારા છોકરાના પપ્પા એટલે હું, મારા મમ્મીના જમાઈ, મારા ભાઈના જીજાજી, મારી સાસુ માના દીકરા, મારા પતિ પરમેશ્વર.
હવે મારો વાર.
ના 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 ના, રેવા દે દીકરો, હવે થઈ ગયું હવે.
એમ છે.
અરે ના ના
હવે મારો વાર.
ના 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 ના, રેવા દે દીકરો, હવે થઈ ગયું હવે.
એમ છે.
અરે ના ના ના, હવે હાલશે.
હવે આ તો ગેમ છે ભાઈ.
મરી ગયા.
સામે વાળી પૂજા, પૂજાની બાજુ વાળી કોમલ, મારી પાર્લર વાળી પિંકી, મારી બેસ્ટ ફ્રેન્ડ રિયા, શાકભાજી વેચવા વાળી શિલ્પા. કહું કહું હમણાં તમને.
બાપા એમ કરતો તો બાઘો, કેમ કરતો? એમ કરતો તો. અલે બાપા, એવું કરતો તો? હે, કેવો હતો? કેમ કરતો તો? હાય હાય કરતો તો? કેમ કરતો? કેતો કેતો કેતો. હે.
એમ કરતો હતો ને. હજી બાઘો લઈ ગયો, બાઘો આવ્યો હતો સપના. કેવડો હતો, કેવડો હતો, આવો કરતો હતો, એમ કરતો હતો, એમ કરતો હતો, ઓલે એમ કરતો હતો, આવ આવ કરતો હતો, આવ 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 કરતો હતો, એમ કરતો હતો, આવ હે હે કરતો હતો. ઓ બાપા, બાઘો બાઘો એવો હતો.